નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે એક ઓપન ઇન્ટરવ્યૂની વાત કરીએ તો ધી બારિયા નાગરિક સહકારી બેંક લિમિટેડ, દેવગઢ બારિયા માટે નીચે મુજબના કર્મચારીઓની જરૂરિયાત લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાના સ્વહસ્તાક્ષરમાં લખેલ અરજી, શૈક્ષણિક લાયકાત અને અનુભવ, અસલ પ્રમાણપત્રો સાથે રૂબરૂ ઇન્ટરવ્યૂ માટે નીચે જણાવેલા સ્થળ, સમય અને તારીખે હાજર રહેવાનું થશે. નોંધ: આ અગાઉ બેંક દ્વારા મે 2025માં આપવામાં આવેલી જાહેરાતમાં સુધારો વધારો કરવાનો થતો હોય આ ફરીથી જાહેરાત આપવામાં આવે છે. અગાઉ આપેલી જાહેરાતમાં અરજી કરેલ ઉમેદવારોએ પણ ઓપન ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકશે. નોંધ: ભરતી અંગેના અંતિમ નિર્ણય બોર્ડ ઓફ ડિરેક્ટરનો રહેશે. અહીં હોદ્દો, જગ્યા અને અનુભવ અને લાયકાત આપવામાં આવી છે તે જોઈએ તો ક્રમ એકની અંદર ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર, જગ્યા એક, બેન્કિંગ સેક્ટર, ફાઇનાન્સ સેક્ટરમાં 10 વર્ષનો અનુભવ, અનુસ્નાતક, ઉંમર વર્ષ 45થી 55 વર્ષ સુધી. સેકન્ડ નંબર ઉપર જે જગ્યા છે તે છે જનરલ મેનેજર, એક જગ્યા, કોર્પોરેટ બેંક, પ્રાઇવેટ બેંકનો 5 વર્ષનો અનુભવ, અનુસ્નાતક, ઉંમર 40થી 45 વર્ષ. ત્રણ નંબરની જે જગ્યા છે એકાઉન્ટન્ટ, એક જગ્યા છે, બેંક ફાઇનાન્સ એકાઉન્ટિંગ તરીકેનો 3 વર્ષનો અનુભવ, સ્નાતક, અનુસ્નાતક. ચાર નંબરની જે જગ્યા છે તે IT officer, banking finance સેક્ટરમાં આઈટીને લગતા કામકાજનો 3 વર્ષનો અનુભવ, IT engineer અથવા સમકક્ષ લાયકાત. પાંચ નંબરની જગ્યા છે ક્લાર્ક બે, સ્નાતક હોવા જોઈએ. ત્રણ નંબરની જગ્યા છે ક્લાર્ક કમ કોમ્પ્યુટર ઓપરેટર, એક જગ્યા છે. બીસીએ અથવા એમસીએ કરેલા ઉમેદવારો અરજી કરી શકે છે. ઓપન ઇન્ટરવ્યૂ માટેનું સરનામું છે શ્રી બારિયા નાગરિક સહકારી બેંક લી, મોદી સ્ટ્રીટ, દેવગઢ બારિયા. તારીખ 12/10/2025 રવિવારના રોજ સવારે 12 કલાકે હાજર રહેવાનું રહેશે. આભાર, ધન્યવાદ.